ભાઈ ભીખા,
હા મયુરભાઈ, બોલો ને.
આ ગાડી છે ને 1,30,000ની આવે TVS Raider.
હા,
9,000 કિલોમીટર ખાલી હાલેલી છે. આપણીના કસ્ટમર આવે ને એટલે ખાલી 90,000 રૂપિયામાં આપી દેવાની છે. 40,000નો ફાયદો કરાવવાનો છે કસ્ટમરને, ભલે રાજી રહેતો કસ્ટમર.
1.5 લાખનો તો મારો મોબાઈલ છે મયુરભાઈ.
હવે છે ને ભાઈ, મોબાઈલમાં બેઠી ને ઘરે વયા જજો હો મારા કલેજા, ને હેઠે સડતા નહીં હવે. હા મિત્રો, તમે સાવ સાચું જ સાંભળ્યું છે. ખાલી ને ખાલી 90,000 રૂપિયામાં મિત્રો ગાડી આપી દઈશ. TVS Raider 2023ના એન્ડિંગનું મોડેલ છે મિત્રો, ખાલી 9,000 કિલોમીટર હાલેલી છે મિત્રો. રાઇડર એવરેજમાં પણ સારી આવે છે, સ્પોર્ટ્સ લુકમાં છે અને બ્લેક કલરમાં જોરદાર કન્ડિશનમાં રહેવાની છે મિત્રો. માત્ર ને માત્ર 90,000 રૂપિયામાં તમને ગાડી આપી દઈશ. નવાની કિંમત 1.30થી 35 આજુબાજુ થાય છે મિત્રો. અને ગાડી ઉપર જો ઉનામાં રહેતા હશે તો ગાડી ઉપર લોન કરાવી દઈશ, બાકી ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં તમારો ભાઈ બેઠો જ છે, લોન કરાવી જ દેશે. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ.
बवाल चीज है बे, साला सिस्टम हिल जाता है।
ओ मैडम गॉगल वाली, don't go you देख के गाली। ओ मैडम गॉगल वाली, don't go you देख के गाली।